એટલે લોભ નથી કરતી. લોભ કરીને મારે ક્યાં જવું?
લોભ કરતા હોય તો અઢી જ ભાખરી બની હોય નહીં.
હા, હજી આખુંમાં નીંદર છે, જો લાલ ઘૂમ છે આખું. એટલી બધી નીંદર આવે.
આવતી હોય તો શું થાય, રવિવારે લખાઈ લેજો એની અંદર. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ઢાલાબેનને સવારના પોરમાં ઉઠતા હોય ટેબલ લઈ લીધું ને ઢાલાને સપનામાં આવે નહીં ટેબલ,
આવતું હતું કાં?
<laughs> લેસન કરતી હોય ટેબલ ઉપર ને ઉઠતા હોય ટેબલ જ ઉપાડ્યું હો.
હા, અત્યારે તો રમકડા છે, બ્રશે પછી કરવા જવું જોઈએ હું તો.
હમ અંજુ બનાવે છે જો અહીંયા ભાખરી.
બસ હવે છેલ્લી ભાખરી જ છે, થઈ ગઈ. આવી જાઓ બધાય ચા અને ભાખરીનો નાસ્તો કરવા.
કેમ ચાલ? હમ
મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે, બસ એક ભાખરી ચોળવી લઉં એટલે કરી લઈએ નાસ્તો. તો આવી જાઓ, તમને બધાને અમારી ભાખરી બહુ ભાવે ને. એક બેનનો તો કમેન્ટ હતો કે મારે તો એક દી તમારે ઘરે આવવું જ છે અને તમારા હાથની રસોઈ ખાવી. હું તમારી રાહ જ જોઉં છું. નામ ભૂલી ગઈ કોણ હતું એ, કેમ કે હમણાં કમેન્ટમાં બહુ ધ્યાન નથી દેવાતું ને કમેન્ટ નો રિપ્લાય દેવાનો ટાઈમ નથી મળતો, આગળ પાછળ થઈ જાય. તો હમણાં એક બે દી એડજસ્ટ કરી લેજો, કેમ કે આ બે ચાર દિવસ છે ને મારા માટે થોડાક અઘરા છે. પણ કંઈ નહીં, કોશિશ કરું કે તમારી સામે ખુશ રહેવાની અને મારી ફેમિલી મેમ્બર સામે ખુશ રહેવાની, પણ અંદરથી તો હું એટલી જ દુઃખી છું. પણ કંઈ નહીં, હાલો સમય છે વયો જહે. તો હવે આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના વાસી કામ થઈ ગયા છે. હવે ચા નાસ્તો કરવાનો છે ને આ બાજુ દૂધ ગરમ કરવા રાખી દીધું છે. આજે તો અમે જ્યાંથી દૂધ લઈએ એ દૂધની ડેરી બંધ છે, બે દિવસની આઈ રજા છે, એટલે થોડુંક હવે એડજસ્ટ કરવું પડશે. એટલે છે ને દૂધ આજ માપનું જ આવ્યું કાશે.
લગ્ન પ્રસંગમાં ગયા.
હા, એટલે જ ને રોજ આવે એટલું ન થયું, એટલે આજ થોડાકમાં કામ હલાવ્યું. કેમ કે પછી દૂધ જ્યાંથી રેગ્યુલર લેતા હોય ને એ દૂધ જ આપને ફાવે, પછી જગ્યા ફરે ને એટલે ત્યાં દૂધ કેવું છે કેવું નહીં ખબર ન હોય એને હિસાબે. તો કંઈ નહીં, હાલો વાત તો ઘણી બધી કરી લીધી અત્યારમાં. પછી મારે ધારા નવડાવી છે, તૈયાર કરવી છે, પછી ધારાનું અધૂરું ફ્રોક પડ્યું છે એ પૂરું કરવું છે. પછી હું તમને બતાવીશ કે કેવું થયું એમ. પછી જોઈએ હવે શું કરીએ આગળ આગળ, જેમ દિવસ જાય એમ દિવસનું રૂટીન તમારી હારે શેર કરતા રહેવું. તો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને હા, કાલે એમાં બેને શોર્ટ વિડીયોમાં કમેન્ટ કર્યો હતો કે બેન લોપ કરોમાં પૂરી બરી જાય છે, તેલ નાખો તો પૂરી બરતી નહોતી, મસ્ત દાઈજવાળી હોય ને તો જ અમારા ઘરમાં પૂરી ખાય, નહીંતર એમનેમ જ પૂરી તરીએ ને તો કોઈ ન ખાય, તો કાચી કાચી કે. તમે જોવે મારી રોટલી રોટલા બધાય છે ને ચુમકી વાળા હોય, એને ચુમકી કહેવાય, ક્યાંય તમને છે ને લોટ નહીં દેખાય કાચો.
હમ
એટલે અમારા ઘરના ઘરમાં એ રીતનું જ ખવાય, એટલે એવું બનાવવું લોભ નથી કરતી. અને કડાઈમાં તેલ હતું, સાહેબ તો મસ્તી કરતા હતા. અમે તેલ જે ખાઈએ ને સનફ્લાવરનું એ પાણી જેવું જ હોય, એટલે તમને ખ્યાલ ન આવે કેટલું છે ને કેટલું નહીં. અને પછી એક બે વાર તરેલું તેલ તમે ખાવ ને તો એ તમારા શરીરને નુકસાન કરે, એનાથી જ છે ને ચરબી વધે. એક વખત તળાઈ જાય ને પછી પાછું એ જ વસ્તુ તમે રીયુઝ કરો એટલે એમાં ચરબી વધે.
એટલે લોભ નથી કરતી. લોભ કરીને મારે ક્યાં જવું?
લોભ કરતા હોય તો અઢી જ ભાખરી બીની હોય નહીં.
હા, નહીંતર આમાં જોહે બે કે અઢી જ, પણ તોય મેં ચાર બનાવી. હંમેશા હું એક વ્યક્તિનું વધારે બનાવું, કઈ નક્કી ન હોય, કોઈ ઓચિંતું આવી ગયું કે આપને વધારે ભૂખ લાગી તો બનાવેલું હોય ને તો કામ આવે. પડ્યું હોય છે ને ગરબામાં તો વયું નહીં જાય, એવું છે બધું. તો કંઈ નહીં, હાલો, મને દુઃખ નથી લાગ્યું ને તમે દુઃખ ન લગાડતા. તમે મારા પરિવાર મેમ્બર છો એટલે અમને સજેશન આપો એ બદલ ખૂબ ખૂબ આભાર. તો મળીએ હવે થોડીક વાર રહીને, કેમ કે હવે મને ભૂખ લાગી, મારે નાસ્તો કરવો. તો આવી જાઓ તમે બધા નાસ્તો કરવા હો. ટાઈમ થયો છે અગિયાર વાગ્યાનો, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને મારા ધારાબેન નાઈન તૈયાર થઈ ગયા છે. અને આજે તો મસ્ત બે ચોટલી વાયરી છે. જો ધારા બે ચોટલી વારે એટલે ખુશમ ખુશ. આજ વાળ ધોયા એટલે કા
તેથી તેથી હું ભારતમાં તો બેઠો હતો ને, તેથી છે ને થોડાક મોટા થઈ ગયા હતા રાઈતે ને રાઈતે.
હમ
પછી
હા, એ તો ઓલું હેર એક્સેન્ચર પહેર્યા હતા એટલે બે ને.
પછી પછી હે ને પછી નાના થઈ ગયા હાવ.
હમ તો કઈ નહીં, હાલો હવે ધારાબેનને ઘડીક વાર રમવા દઉં અને મારે થોડુંક ફ્રૂકનું અધૂરું કામ છે એ પૂરું કરી લઉં.
થોડાક મારા મોટા મોટા થઈ ગયા.
જોઈ પડ્યું, અસ્તર જોઈન્ટ કરવાનું છે અને સાઈડની ફિટિંગ કરવાનું છે અને નીચે લેસ મૂકવાનું છે, બસ એટલું કામ છે કાધારે.
હા,
ચાલો ફટાફટ ફ્રોક પૂરું કરી લઈએ, પછી તમને બતાવું.
પછી
હાલો ફ્રેન્ડ, હું જાઉં છું ગામડે. અંજુ અહીંયા કરે છે સિલાઈ કામ. હાલો અંજુ, જય શ્રી કૃષ્ણ.
તો તમે અત્યારે જાવ તો આવશો કે કેટલા વાગ્યા?
દોઢ બે વાગ્યા, બાર વાગ્યા.
બોલો, દોઢ બે વાગ્યા. જોજો કઈ નક્કી હોય ગમે તે. આ સવારે ચા નાસ્તો કરીને વયા ગયા હતા સીધા દુકાને.
સવારના વહેલું જ જવાનું હતું, પણ એને બદલે આવી ગયા ને એટલે મારે હેરાન થઈ ગયો હું.
હું હેરાન થઈ ગયા? હેરાન તો અમે થઈ જઈએ, તમે નહીં. હા રોલ, મારે હવે તો આમાં લેસ મૂકવાનું છે. નિરાંતે હું તો કહું કે પછી કરું, તો લેસ મૂકી જ લઉં ને. હવે તો નિરાંતે રસોઈ બનાવવાની રહી, ત્યાં લગી મારે રાહ જોવાની.
હા, મૂકી લે. હમ હમ
શું બનાવવું એ તો કયો.
વઘારેલી ખીચડી આપણે દર રવિવાર બનાવીએ એમ.
મારા જ રગા વગર ખીચડી નથી ખાવી, મન નથી.
તો શાક રોટલી બનાવી નાખજે ગમે એ.
તો હું બનાવું.
હા,
મમ્મી મમ્મી
તમે પણ રોજ ધોમ તડકો લ્યો હો યાર.
જવું પડે એમાં હાલે એમ નહીં અંજુ.
પણ ટાઈમ ટેબલ તો જરા કંઈક જોવાય ને. સવારે ક્યાં દીના દુકાન હતા.
હમ હમ
હું હું કરો પાછા તો
હા છે, ઠીક છે, હું જાઉં.
એ વારી હું હાલ છે, ઠીક છે. હું જાઉં, હું તો કહું રવિવાર છે તે શાંતિ. હજી ઓલું આ ગેંડીનું કામ કરવાનું છે,
આજે નળ બંધ કર્યા, ગેંડીનો આવીને કામ કરી દે.
એટલે આજ આખો બપોર માથે લેવાનું છે ને.
હમ હમ.
સારું, બીજું હું હવે જો હું થોડુંક તો ફ્રોક બતાવી દઉં. હવે બસ નીચે લેસ જ મૂકવાનું રહી. તારા તો ચુંદડી લઈને ફરે.
મમ્મી પાછળ આ પાછળ છે ને રાખી દો.
રાખી દો એક જ મિનિટ. હમ આમાં દોરા બહુ નીકળે છે હાવ રેશમના, ચોટી જાય.
પીઓ.
ઉતાવળે પાર્સલ લઈ ગયા ઓલા ભાઈ કે નહીં, કે નથી કોઈ?
નહીં,
આજ આવશે તો તમે નહીં હોય ને. જો જો રેડી.
એ રવિવાર નો આવે. હમ
આ પાછળ
હવે આવી જ લેસ અહીં નીચે મૂકી દો એટલે ધારાબેનનું ફ્રોક થઈ ગયું તૈયાર.
ઓકે ઓકે, મસ્ત થઈ જાય. આ
ધારા આમ રહેતો એ મૂકી દે.
પાછ
ધારાને તો સાડીનો ને ચુંદડીનો હું છે શોખ. રેડી ને?
હમ રેડી રેડી.
ઉમા વેલાતા રોડ
હા ને, રેડી રેડી ન હોય. હાલો તો હવે આપણે તો ના પડાય હે નહીં, સાહેબને જવું છે.
હું આ કરતે કરતે
હમ
<laughs>
આવા જો આ રેશમના રૂછા રૂછા હાવ દોરા કાપી કાપીને થઈ ગયું.
હા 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 હું ખાઈ જાઉં.
હું ખાઈ જાઉં.
આ
હા, જય શ્રી કૃષ્ણ.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ. સાહેબનું આવું જોયું.
મમ્મી
હમ.
હું હું
મમ્મી મમ્મી
ટાઈમ જોવાનો ને કઈ નહીં.
મમ્મી
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તડકો લઈ ટોપી નથી પહેરવી કઈ નહીં. હા જો જે બનાવવું એનું નહીં, સામેનું ઘર છે, બધા અત્યારે ત્યાં બેઠા. વ્હાઈટ કલરનું જ્વેલર્સ લખ્યું ને ત્યાં. જે બે દી પહેલાં બનાવ બન્યો હતો ને એ ઘેરે બન્યો છે. સારું હાલો, હું મારું અધૂરું કામ પૂરું કરી લઉં ને ધારા જવું ચૂંદડી લઈને રમે છે ને. એ વધારાનું જે કાપડ વધ્યું નહીં છે એની એની ચૂંદડી બનાવી છે.
હું પાછળથી છે ને લટકા આમ જો પાછળથી હું બનાવું ખબર છે મને?
હમ આ વેડિંગ ગાઉન હોય ને જે લોંગ પાછળથી ઢહડાતું હોય એવું એને બનાવવું. જો આવું પાછળ એને ફિટ કરવું.
આમ જરા તો પણ બનાવું જ છે હું.
હા સારું હો, હું એવું પેલા શીખી લઈ પછી તને બનાવી દઈ હો ને.
નહીં અહીંથી નહીં.
અત્યારે મને નથી આવડતું, મારે શીખવું પડે. સારું હાલો, આની તો લપ નહીં ખૂટે મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક વાગ્યાનો. ધારા અહીં રમે છે ને મારે હવે બપોરની રસોઈ બનાવી છે ને આજે બનાવી છે મારે દમ આલુની સબ્જી. એની થોડીક એવી રેસીપી તમારી હારે હું શેર કરીશ. તો બટેટા બાફી ફોલી અને એને તેલમાં સેલો ફ્રાય કરવા રાખી દીધા છે. આ બાજુ ગાજર મરચાંનો સંભારો વઘાર્યો છે. તો બટેટા સેલો ફ્રાય થઈને ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ, જેમાં મેં ડુંગળી, લસણ, આદુ, મરચાં અને સિંગદાણા લીધા છે અને એની દરદરી પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આપણે ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં લેવાના છે અને એની ફાઇન પ્યુરી બનાવવાની છે. તો ટમેટાની પ્યુરી તૈયાર થાય ને એટલી વારમાં મેં અહીંયા તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો તેલ પણ ગરમ થઈ ગયું અને પ્યુરી પણ તૈયાર થઈ ગઈ છે. તો હાલો હવે કરીએ આપણે સબ્જીનો વઘાર. તો આમાં મેં આખું જીરું એડ કર્યું છે, તમાલપત્ર, સૂકું લાલ મરચું અને હિંગ એડ કરી અને મસ્ત એવો વઘાર તૈયાર કરી લીધો છે. તો વઘાર તૈયાર છે. તો હવે આપણે આમાં ડુંગળીની પેસ્ટ ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરી અને એને સાતળી લઈએ. તો આ એક મિનિટ માટે આને સાતળવાની છે. તો આ સતળાઈ જાય પછી આપણે આમાં ટમેટાની પ્યુરી એડ કરી દેવાની છે, એને પણ બરાબર મિક્સ કરી લેવાની છે અને એક મિનિટ માટે સાતળવાની છે. તો આ સતળાય છે ને ત્યાં લગીમાં આપણે એક મસ્ત એવો મસાલો તૈયાર કરીએ. તો એમાં મેં ત્રણ મોટી ચમચી મીડિયમ ખાટું દહીં લીધું છે. એમાં ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, કશ્મીરી લાલ મરચું, હળદર પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને બરાબર મેં આ બધું મિક્સ કરી લીધું છે. અને આ મસાલો બનાવ્યો ને ત્યારે ધારા નહોતી, નહીંતર ક્યારેય પણ ધારા દમ આલુની સબ્જી ન ખાય, કેમ કે ધારાને દહીંની એલર્જી છે. તો આ બરાબર એવો જો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ટમેટાની ડુંગળીની ગ્રેવી છે એમાં એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. તો હવે આપણે આને પાંચથી સાત મિનિટ માટે ઢાંકી અને રહેવા દેવાનું છે. જ્યાં સુધી તેલ અલગ ન થાય ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને મસ્ત એવું તેલ પણ અલગ થઈ ગયું છે અને ગ્રેવી પણ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આમાં બાફેલા બટેટા એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. હળવા હાથે મિક્સ કરવાનું છે. અને હવે આમાં જરૂર પ્રમાણે આમાં પાણી એડ કરી દઈએ અને ફરી પાછું આને બેથી ત્રણ મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈએ. અને આમાં ખટાશ છે એટલે થોડીક એવી મેં આમાં ખાંડ પણ એડ કરી હતી, અડધી ચમચી જેવી આપણે હવે આમાં ખાંડ ઉમેરી દઈએ એટલે ખટાશ બેલેન્સ થઈ જાય. અને ફરી પાછું આપણે બેથી ત્રણ મિનિટ માટે ઢાંકી અને ચડવા દઈએ તો તૈયાર થઈ જશે આપણે ગરમા ગરમ અને ચટાકેદાર એવી દમ આલુની સબ્જી. આજે મેં કોઈ પણ ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો અને મસ્ત એવી દમ આલુની સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી મસ્ત એવી દમ આલુની સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. તો કંઈક હું આવી રીતના દમ આલુની સબ્જી બનાવું, તમે કેવી રીતના બનાવો છો એ પણ મને જરૂરથી કહેજો. અને ધારાને તો બહુ જ ભાવી હતી આ દમ આલુની સબ્જી. તો હાલો હવે આપણે આને લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીએ અને ઢાંકી અને સાઈડમાં રહેવા દઈએ, કેમ કે આજે દાળ નથી બનાવી એટલે ભાત હારે જ ખાવાની છે. એટલે થોડીક એવી મેં ગ્રેવી રાખી છે, કેમ કે ભાત હારે, રોટલી હારે, પરોઠા હારે ખાવામાં બહુ જ મજા આવે આ દમ આલુની સબ્જી. તો આ હતી મારી નાનકડી એવી રેસીપી જે મેં તમારી હારે શેર કરી. કેવી લાગી મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો મળીએ. ટાઈમ થયો છે પોણા બે ને પાંચનો અને સાહેબ હજી ગામડેથી નથી આવ્યા. મેં ધારાને જમવા બેસાડી દીધી છે, કેમ કે સાહેબ આવશે તો બહુ મોડું થઈ જાય અને ધારાને ભૂખ લાગી હતી તો ધારા બેસી ગઈ છે જમવા. તો હાલો બધાય ધારાની હારે જમવા. અને આજે બપોરામાં મેં બનાવ્યું છે મસ્ત મસ્ત દમ આલુની સબ્જી. તો આ છે દમ આલુ, ગાજર મરચાંનો સંભારો, વટાણાવાળા ભાત અને રોટલી, અને હારે છે ઠંડી ઠંડી છાશ. તો હજી જો મારે રોટલી બાકી છે, બે ચાર રોટલી ઉતારીને ધારાને જમવા બેહાડી દીધી. અને રસોડાની હાલત જો. તો હાલો હવે ફટાફટ હું રોટલી કરી લઉં, રસોડાની સાફ સફાઈ કરી લઉં અને પછી સાહેબ આવે ને એટલે મળ્યા. તો આવી જ રીતના છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. અને કોને કોને આ દમ આલુની સબ્જી ભાવે છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને.
એમ થયો છે પોણા ત્રણ વાગ્યાનું. ધારાએ જમી લીધું. હાલો જો હવે આવ્યા લાગે. મેં ઢગલો વાસણ ઉટકી લીધા. જો જમવાનું બધું ઠરી ગયું ને હવે આવ્યા. ધારાને જો હુડ આવતી હતી છે. આજ તો બપોરનું જમવાનું નથી, અમારે રોંઢાનું જમવાનું છે. રોંઢા કરવા આવજો, જોઈ લેજો કેવી છે. જો કોણ એમ તો પેલા પૂછ, જરૂરી છે કે તાર પપ્પા જ હોય?
કોણ?
બહુ વહેલા નથી આવી ગયા?
વહી જાઉં?
પોણા ત્રણ વાગ્યા વહી જાવ. મારે રોંઢાના કામ થઈ ગયા, બપોરના થઈ ગયા. હવે બપોરનું નથી જમવાનું, હવે સાંજનું જમવાનું. પેલા રોંઢી કરતા ને આપણે, તો હવે રોંઢી કરે.
હા.
મોઢું તો જવું કારું સાય જેવું થઈ ગયું તડકાના.
આહા. હાલા પકડ.
આ તમે ગામડે ગયા તા કે ઓલી ચોકડીયું ગારવાની આવે એ ગારવા ગયા તા? એ કોન્ટ્રાક્ટ નથી રાખ્યું ને?
કાચા રોડમાં ગયા હતા.
આ તો ધૂળ વાળા ચશ્મા કરી નાખ્યા જો.
ત્યાં ગેંડીમાં તમે જ વાલ બંધ કરીને ગયા. આમ જાવ હાથ મોઢું ધોવા. પોતે ગયા તે ઉપરનો વાલય બંધ કરતા ગયા. આ ગેંડીમાંય પાણી નથી આવતું, અંદર રસોડામાંય પાણી નથી આવતું. મારે તો પછી વાતી હારીને બધું રસોડું સાફ કરવું પડ્યું. જોયું ને, આવું છે. તો હાલો તમે બધા અત્યારે અમારી હારે રોંઢા કરવા. બપોરા તો કહેવાય નહીં આને, પોણા ત્રણ વાગ્યા. હું હા હા કરતા. ધારાને જો થોડીક વાર નો આવ્યો હોત ને તો ધારા હુઈ ગઈ હોત. હું એને તો જમાડીને હું રહી લઉં, તમારી વાટે થોડું બેહાય.
મમ્મા, બે બે દીવાલો લાગે,
એ કાઢ નાખ ચશ્મા, નંબર ના છે.
બે બે દીવાલો લાગે મમ્મા.
સારું હાલો મળ્યા. આવી જાવ બધા બપોરા કરવા. બપોરાનો ટાઈમ તો નથી, ત્રણ વાગ્યા, પણ મારે તો તમને બોલાવવા પડે ને, સાહેબ નહીં બોલાવે, કેમ કે સાહેબને લાગી છે ભૂખ ને એમાં એનું ફેવરેટ શાક છે, એટલે તો થાળી કરી અને ફટાફટ જમવાનું જ ચાલુ કરી દીધું.
હમ. હાલો હંધાઈ જમવા.
હાલો હવે હવે હંધાઈ જમવા. એક રોટલી તો ખવાઈ ગઈ, અમે પીરસી લીધું તા. એમ કેવું બન્યું તમારું? અને જો કેટલું મેં ગ્રેવી રાખી હતી, અત્યારે જો સૂકું શાક થઈ ગયું હાવ.
મસ્ત.
નકર કેટલી મેં રાખી હતી ગ્રેવી. મેં કીધું ભાત આરે ખાવું ને એટલે દાળ નથી કરી. હજી તમે વઘારેલ ભાતનું કહેતા હતા, વઘારેલ ભાત હું બાર વાગ્યાના બનાવીને રાખત તો ત્રણ વાગે કેવા થઈ જાય. તમારા વાટે કોઈ દી રેવાય નહીં. રાધેશ્યામ
રાજે શ્યામ.
ધારાને તો બહુ ભાવ્યું. હવે જોઈએ મને કેવું લાગે કે તમને કેવું લાગ્યું.
મને તો મસ્ત લાગ્યું.
મમ્મા, કે તો ખરી કે કેવું મસ્ત લાગ્યું,
મેં બનાવ્યું તો હું તમારા વખાણ કરું જ ને.
કે ને
શું કહો,
કે કેવું કેવું મસ્ત લાગ્યું,
મને તો મસ્ત જ લાગ્યું,
બહુ મસ્ત.
બહુ મસ્ત. બટેટા નાના નહોતા, મેં કીધું સિમ્પલ બટેટાનું શાક તો આપણે રોજ ખાઈએ. મેં કીધું દમાલો કરી નાખું. કઈ જમવું? હમ
શાક બાક થોડાક ખાય, થોડાક જ ખાવા.
ધારા જ્યાં લગી અમારે ભેગી જમીન ત્યાં લગી સંતોષ ન થાય. મેં જમાડી લીધું હતું પૂણા બે વાગે, તો એ પાછી અમારે ભેગી ખાહે કરી. એટલે છે ને બધા જમવા હારે જ બેસીએ, કોઈ એકબીજા એકબીજા વગરના ખાઈએ નહીં, કા મેળ જ ન આવે.
હમ
તો કઈ નહીં, હાલો ધારાબેન ખાય શાકભાત. એનું કારણ છે પપ્પા શાકભાત ચોરીને દે ને પછી ધારાને સંતોષ થાય. હું ચોરીને દઉં તો એ ન હાલે.
તો યાર હો.
ઓલા માનવને એની મમ્મી તોડીને દે તો મજા આવે.
હા, ધારાને પપ્પા ચોર દે શાકભાત તો મેળ આવે.
તો મમ્મી, હું એક કામ કરીએ હવે, તું તું હે ને
તું મારા ભાગમાં આવી બેટા,
તું પાપાની પરી આમ આમ
મમ્મી નહીં નહીં
નહીં,
એટલે હું તને કાંઈ વસ્તુ નથી લઈ દેતો તો મારાથી ક્યાં છેટી ભાગ? હમ
માં રે પી જાય ગમે એમ કરે તો માં જોઈએ. તમે હોના ઢગલો કરશો તો માં પેલા પછી બાપ કા કઈ ને જમવા માંડ ફટાફટ. આ ધારાના શાક લાગ્યું છે દાઢે, એને ખબર નથી ને કે આમાં મસાલા શું છે એટલે ખાય છે. જો ખબર હોય ને તો આ ન ખાય. ક્યાં કરે કઈ નહીં, હાલો જમી લઈએ.
હમ
ટાઈમ થયો છે સાડા છ વાગ્યાનો અને સાહેબ બનાવે છે ચા મસ્ત મસાલાવાળી. કેમ કે ચાના ટાઈમે તમે બપોરે જમ્યા હતા એટલે હવે સાડા છ વાગે જ ચા પીવી પડે. હું સાડા પાંચ વાગ્યાની તો ઉઠાડું એને, તો માની હમણાં પાંચ મિનિટ પહેલા ઉઠ્યા, એ ચા તૈયાર થઈને તો અહીંયા હજી આખુંમાં નીંદર છે, જો લાલ ઘૂમ છે આખું, એટલી બધી નીંદર આવે.
આવતી હોય તો શું થાય, રવિવાર લખાઈ લેજો એની અંદર.
પણ તો આપણે ગામડે ન વહી જવાય ને તો એક કલાક વધારે નીંદર થાય ને, લખાવેલી જોઈ તો. હાલો આવી જાઓ બધા મસ્ત મસાલાવાળી ચા પીવા. ચા મેં બનાવી હો સાહેબ, એ નહીં.
હું ગાડી હું દઉં.
હા, હજી વા ગેંડીનું કામ પડ્યું છે, રિપેરિંગ એ અત્યારે કરવાનું છે.
આગળ ચા પીને આગળ વર્ગી જાવજો.
હમ
મમ્મા પછી ઓલું
હાલો હાંજની ચા પીવા, રોંઢાની નહીં. અત્યારે હાડા છે, રોંઢું ન હોય, દીવાબત્તી ટાણું થઈ જાય હમણાં. તો કઈ નહીં, હાલો મસ્ત મસાલાવાળી ચા પી લઈએ પછી મળીએ.
હા બેટા, હા.
મેં ધારાના માથામાં તેલ માલિશ કરી અને મસ્ત એવી ચોટલી વાર દીધી છે. ધારામાં ફરતો નહીંતર મારે સવારે છે ને ધારાના માથામાં તેલ નાખવું પડે ને એને દસ મિનિટ વહેલી ઉઠાડવી પડે ને ગાંગરે ને કંઈક વાના થાય ને એટલી વારમાં તો સાહેબે જો રેતી સિમેન્ટનું ગારિયું બનાવી અને અહીંયા ગેંડી પાસે જે નળનું રિપેરિંગ કામ કરવાનું હતું ને આ ખાડો પૂરી દીધો. જો વાહ, મસ્ત થઈ ગયું છે. હવે સુકાઈ જાય પછી અહીંયા વ્હાઈટ સિમેન્ટ પાછી મારી દે કે વ્હાઈટ કલર મારી દઈશ. ક્યાં સાહેબ?
હમ
કારીગર તો છે સાહેબ અમારે, ઘટે નહીં. શું કયો?
હમ
તો વધે ને તો વાં જો લો, ડેલી પાસે ખાડો છે, એમાં થોડુંક રાખ દેજો એટલે લેવલ થઈ જાય. પાણી ત્યાં ભર્યું રહી છે સાહેબ. ક્યાં કહું, જો વા જોર્યો ખૂણામાં, હા જો ન્યા ન્યા થોડુંક બુર દે ને તો ત્યાં પાણી ભરેલું રહે, ત્યાં રહે નહીં, તો લેવલ લેવલ થઈ જાય તો સારું. હાલો, કંઈ કડિયા કામ હોય તો કહેજો, અમારે સાહેબ જેવું કંઈ કામ હોય તો, કેમ કે અમારે તો સાહેબ ઓલરાઉન્ડર છે, કંઈ ઘટે નહીં, વાંધો નથી આવતો. અટકા હટકા કામ હોય, એવા થીગડા બીગડા મારવાના તો સાહેબ કરી લે. હા, બસો પાંચસો રૂપિયા બચાવી લે સાહેબ.
હમ
એટલે કરકસર કરતા હું એની પાસેથી શીખી, એટલે તમે મને કંજૂસ ન કહેતા. કંજૂસ મારા પતિદેવ છે. નાની મોટી ઘરની ઘરના કામ કરી લે એટલે કડીઓ ન બે પાંચ પૈસા કમાત.
ચોટા ટાઈમે નો આવે ને એનું.
બિસાડાના રોટલામાં પાટું બિસાડાના રોટલામાં પાટું માર્યું.
હમ
હા, એ વાત એ હતી.
ટાઈમે નો આવે ને.
તમે ક્યાં ટાઈમે આવ્યા? આજ દી આવ્યા, ઓલા રવિવારની વાત હતી, આજ આવ્યા. તમે તો બહુ ટાઈમના પાકા છો, તે તમે એવી વાત કરો. પોતે કેમ પરફેક્ટ હોય એની જેમ વાત કરે. કઈ નહીં, હાલો તો આજ વાત ઉપર આજનો વિડીયો આપણે અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. સાહેબ.
જય ભોલેનાથ.
જય શ્રી રામ, જય ભોલેનાથ.